મારું નામ કમલેશ ડોડિયા. ગુજરાત રાજ્યના યશસ્વી ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ આજે rajkot ની મુલાકાતે હતા, ત્યારે સર્કિટ હાઉસના કોન્ફરન્સ રૂમની અંદર rajkot બાર એસોસિએશનના પ્રમુખ, વિવિધ bar, criminal bar, revenue bar, revenue practitioner association, મહિલા બાર તેમજ ભાજપ લીગલ સેલ અને સરકારી વકીલોને મુલાકાત કરવા માટેનો સમય આપ્યો હતો. સંઘવી સાહેબ દ્વારા સાહજિક રીતે બહુ જ વકીલોને પૂછવામાં આવ્યું કે ભાઈ, તમારા કોઈ પ્રશ્ન હોય તો એના વિશેની વાત કરો. તો વકીલોએ ખુલ્લા મને ટ્રાફિકના જે પ્રશ્નો હોય છે, કોઈ કોઈ વાર ઉદ્ધતાઈથી કોઈ વર્તન થતું હોય છે, એ પ્રમાણેના પ્રશ્નો હોય છે, એની રજૂઆત કરી. તો સામે સામે પોલીસના જે ધ્યાન ઉપર મૂકવા જેવું હતું એ સાહેબે મૂક્યું. એમ વકીલો છે એમને પણ કીધું કે ભાઈ, પોલીસની કામગીરી હોય તો પોલીસની કામગીરીની અંદર આપે પણ સહકાર આપવો પડે. કન્વિક્શન રેટ માટેની વાત હતી તો અમારા ડીજીપી સાહેબે સંઘવી સાહેબને વાત કરેલી કે ભાઈ, ગુજરાતની અંદર સૌથી વધારે કન્વિક્શન રેટ જે છે એ rajkot નો છે અને ત્યાર પછીનો જે કન્વિક્શન સેકન્ડ નંબર ઉપર જે આવતો હોય છે એ બહુ જ પાછળ છે. 36% rajkot નો કન્વિક્શન રેટ છે, જ્યારે બીજો જે કન્વિક્શન રેટ આવતો હોય છે બરોડા, સુરત, એ લગભગ 22-23% આસપાસ હોય છે. એટલે એ પણ અમારા માટે એક ગૌરવની વાત છે. સરકારી વકીલ સાહેબની જે ટીમ છે, અમારા ડીજીપી સાહેબના નેતૃત્વમાં બહુ સારી રીતે કામ કરી રહી છે, એના માટે પણ અમે હર્ષ સંઘવી સાહેબને અવગત કર્યા હતા. એમાં એક જે મહત્વના ટ્રાફિકનો પ્રશ્ન છે, એ જ રીતે અશાંત ધારા વિશેનો પ્રશ્ન પણ હર્ષ સંઘવી સાહેબ પાસે મૂકવામાં આવ્યો હતો. અશાંત ધારાની અંદર કેવી કેવી રીતે પ્રતિયુક્તિ કરી અને અશાંત ધારાનો ભંગ કરવામાં આવે છે કે જેની સામે કાયદેસર રીતે પગલાં લેવા માટે થઈ અને થોડું વિચારવું પડે, એ પ્રતિયુક્તિ જે કરવામાં આવે છે એના વિશે માહિતગાર કર્યા છે. અને હર્ષ સંઘવી સાહેબે કીધું કે વકીલો દ્વારા પણ આપ જરા સજેશન શોધો અને સરકારમાંથી અમે તો કડક છીએ જ તે કે ભાઈ, કોઈ પ્રતિયુક્તિ કરીને કાયદાનો ભંગ કરતા હોય તો એવા લોકો પણ છટકવા ન જોઈએ, એના માટેની પણ સાહજિક રીતે ચર્ચા થઈ હતી.
પિયુષભાઈ શાહ, ભાજપ લીગલ સેલ શહેર કન્વીનર. આજે હર્ષભાઈ સંઘવીએ અમને અહીં rajkotમાં પધાર્યા અને એમ કીધું કે rajkotના એડવોકેટોને, rajkotના પ્રમુખ, બાર એસોસિએશનના પ્રમુખો, બીજા વિવિધ બારના પ્રમુખોને મળવું છે, જેના માટે લીગલ સેલ દ્વારા આ આયોજન કરવામાં આવેલું હતું. એમની સાથે એક ઔપચારિક મુલાકાત થઈ અને ખૂબ સારો પ્રતિભાવ આપ્યો અને એમાં વકીલોએ પણ અમુક સજેશનો કર્યા. જે પ્રશ્નો હતા, ટ્રાફિકના પ્રશ્નો છે, વકીલોને જે મુશ્કેલી થાય છે કોર્ટે આવવા જવામાં, પછી અશાંતધારાની વાત છે, એના વિશેની ચર્ચાઓ થઈ અને વકીલો સાથેનું પોલીસનું વર્તન સારું રહે એના માટે પણ ચર્ચાઓ થઈ અને એમાં હકારાત્મક પ્રતિભાવ આપ્યો અને અધિકારીઓને સૂચના પણ આપી અમારી હાજરીમાં અને એવું પણ જણાવ્યું કે કોઈ પણ કાયદો બનાવી અને એમેન્ડમેન્ટ કરવા પણ સરકાર જો સારી તમે સજેશન કરો તો એમેન્ડમેન્ટ કરવા પણ સરકાર તૈયાર છે.